તેનાથી નમસ્કાર, હું જનક. અમદાવાદમાં ઝડપાયેલા ચાર આતંકીઓને લઈને સૌથી મોટો ખુલાસો. આતંકીઓના નાપાક મનસુબા અંગે મોટો ખુલાસો થયો છે. ચાર પૈકી બે આતંકીઓ 7થી 8 વખત ભારત આવી ચૂક્યા હતા. એક આતંકી ટેક્સટાઇલના વ્યવસાય માટે ભારત આવ્યો, બીજો આતંકી ગોલ્ડના વ્યવસાય અને સ્મગલિંગ માટે આવ્યો. ચારેય આતંકીઓના ફેબ્રુઆરી માસથી ટ્રેનિંગ ચાલી રહી હતી અને આખરે આ મોટો ઘટસ્ફોટ થયો છે. ચાર પૈકી બે આતંકીઓ 7થી 8 વખત ભારત આવી ચૂક્યા હતા અને જો ન પકડાયો તો જરના એક મોટી દુર્ઘટના આપણે ત્યાં સર્જાયો. પરંતુ ગુજરાત પોલીસ, એટીએસ જે રીતે કામગીરી કરી છે, આ ચાર આતંકીઓ દબોચી લીધા છે, એ આપણા માટે ગર્વની વાત છે. પોલીસે આ આપણા માટે ગર્વની વાત છે. એટીએસ જબરજસ્ત કામગીરી કર્યું છે અને એક નાકામ, આ એક મોટો જે ખુલાસો થયો છે, નાકામયાબ આ લોકોનો પ્લાન કર્યો છે. ઝરણા,
બિલકુલ.
એ જે ચારે જ આરોપી અમારી કસ્ટડીમાં હાલ છે, તો એ બધાના જે ફોનના ડિવાઇસીસ અમને મળ્યા છે એનું બધું અમે ફોરેન્સિક રાહે એક્સટ્રેક્શન કરાવી રહ્યા છીએ અને એ જે જે ડિવાઇસીસ ઉપર જે કમ્યુનિકેશન એપ્લિકેશન્સ છે જેનાથી એના હેન્ડલરના કોન્ટેક્ટમાં હતા એ પર્ટિક્યુલર સાઇટ્સથી પણ અમે ડિટેલ્સ માગી રહ્યા છીએ. સાથે સાથે જે ડ્રોપ પોઈન્ટ્સ હતો એ પોઈન્ટનો પણ અમે ટેકનિકલી અને હ્યુમનલી એનાલિસિસ કરી રહ્યા છીએ અને એ લાઈન ઉપર આના જે બીજા કોઈ મદદગાર હોય એને શોધવા માટેના પ્રયાસો અમે કરી રહ્યા છીએ. જે આરોપીઓ છે એ બીજા દેશથી આવેલા છે અને શ્રીલંકાથી થઈને તમિલનાડુ થઈને અહીંયા પહોંચ્યા છે, તો એ બીજા સ્ટેટ્સની ઘણી બધી પોલીસ અમારી સાથે ઇન્ટ્રોગેશનમાં જોડાઈ છે. સેન્ટ્રલની પણ જે ઇન્વેસ્ટિગેશન અને ઇન્ટેલિજન્સ એજન્સી છે એ પણ અમારી સાથે ઇન્ટ્રોગેશનમાં જોડાઈ છે. એ લોકોએ બહુ જ રીઢા છે અને એ હાલ સુધી એ ચીજ રિવીલ નથી કરી રહ્યા. એ હાલ સુધી પણ એ જ બાબતમાં ટેકેલા છે કે સાહેબ, અમને એ વેપનની ડિસ્કવરી પછી અમને અમારા હેન્ડલર દ્વારા ટાર્ગેટનો એક્ઝેક્ટ લોકેશન્સ અને ટાઈમ એ બધું બતાવવામાં આવવાનો હતો.
તો જે આ ચાર આતંકીઓ ઝડપાયા છે, એક તરફ જ્યાં રથયાત્રા નજીક આવી રહી છે, બીજી તરફ લગાતાર ક્યારેક સ્કૂલોમાં ધમકી મળી રહી હતી. આ પ્રકારની ઘટનાઓ બાદ આ ચાર આતંકીઓની સફળતાપૂર્વક ગુજરાત એટીએસએ ધરપકડ કરી લીધી છે. કહી શકાય જનક કે એક મોટી સફળતા હાથ લાગી છે.
બિલકુલ બિલકુલ મોટી સફળતા છે અને ઉદય રંજન આપણી સાથે જોડાઈ ગયા છે. ઉદય, ચાર પૈકી બે તો ભારત આવી ચૂક્યા છે ને સ્મગલિંગની વાત હોય કે પછી કોઈ વાત હોય એમાં આ લોકો સંડોવાયેલા છે. શું જે 14 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે એમાં શું બહાર કોઈ આવી રહી છે બાબત? પોલીસ, એટીએસ શું તપાસ કરીએ છે એમાં? ઉદય?
આ ઝલક, જો વાત કરવામાં 14 દિવસના રિમાન્ડ અને રિમાન્ડનો પહેલો જ દિવસ અને પહેલા દિવસની અંદર જે છે ધડાકો થયો છે. ધડાકો એવા પ્રકારનો થયો છે કે 4 પૈકી 2 આતંકીઓ જે છે એ ભારત આવી ચૂક્યા છે અને અલગ અલગ રાજ્યોની અંદર ફરી પણ ચૂક્યા છે. અત્યાર પૂરતું એવું કહી રહ્યા છે કે વ્યવસાય અર્થે આવી રહ્યા હતા, પરંતુ એવું લાગી નથી રહ્યું, કારણ કે અત્યારે જે પકડાયા છે એ આતંકીના કેસની અંદર પકડાયા છે. આ પહેલાં જે આવેલા હતા ત્યારે એના નાપાક મનસૂબા પૂરા કરવા માટે અથવા તો રેકી કરવા માટે આવ્યા હોય એવા પ્રકારની શંકા ગુજરાત એટીએસને છે. જે જે રાજ્યોની અંદર ફર્યા છે, જેમાં ખાસ કરીને અન્ય રાજ્યોની પોલીસ, તામિલનાડુ પોલીસ જે છે એ પણ અત્યારે ગુજરાત એટીએસની કચેરી ખાતે પહોંચી ગઈ છે પૂછપરછ માટે, કારણ કે ચેન્નઈ ખાતે આ લોકોએ લેન્ડિંગ કર્યું હતું કોલંબોથી અને ચેન્નઈ એરપોર્ટ ખાતેનું વાઈફાઈ જે છે એનો ઉપયોગ કર્યો હતો. ત્યાંથી પણ એમણે અબુ કરીને પાકિસ્તાની જે છે, અબુ પાકિસ્તાની, તેની સાથે વાતચીત કરી હોવાનું મનાઈ રહ્યું છે. બીજી મહત્વની જો વાત કરવામાં આવે તો આ જે અત્યારે ચારે ચાર વ્યક્તિ આવ્યા હતા એ ચારે ચાર વ્યક્તિઓ ટ્રેનિંગ લઈને અહીંયા સુધી આવ્યા હતા. ટ્રેનિંગની અંદર જે છે શપથ લીધા હતા આ લોકોએ અને શપથની અંદર જે છે આખો એક વિડીયો બનાવવામાં આવેલો હતો અને વિડીયો જે છે એ આમના મોબાઈલમાંથી મળી આવ્યો છે, જેની અંદર વિડીયોની અંદર એવું કહેવામાં આવે છે કે ભારતના ખ્રિસ્તી જે છે, યહૂદીઓ છે, બીજેપી જે છે અને આરએસએસના નેતાઓ અને લોકો જે છે ટાર્ગેટ ઉપર હતા અને એની ઉપર હુમલો જે છે કરવાના હતા. ત્યારે ગુજરાતની અંદર ખાસ કરીને અમદાવાદમાં મેચનો પણ માહોલ છે, રથયાત્રા આવી રહી છે, ચૂંટણીના પરિણામો આવશે, એનો વિજય સરઘસો નીકળવાના છે, તો મોટી માત્રામાં મોટી ભીડ જ્યાં ભેગી થવાની હતી ત્યાં આ લોકો હુમલો કરવાના હતા અને તેને લઈને જ ત્યાં આવેલા હતા. અત્યારે અબુ પાકિસ્તાની તરફથી માત્ર એ જ માહિતી આપવામાં આવેલી હતી કે હથિયાર ક્યાં પડ્યા છે, ક્યાંથી હથિયાર એને લેવાના છે, ત્યારબાદ એને શું કરવાનું છે તેને લઈને આગળની અંદર માહિતી આપવાના હતા. આ બંને ફોન જે છે એ બંને ફોન જે કબજે કરવામાં આવે છે, બંને ફોન શ્રીલંકાથી બંનેને નવા આપવામાં આવેલા હતા. તેની અંદર માત્ર ને માત્ર આતંક જે ફેલાવાનો હતો તેને લગતી માહિતી અને તેને લગતી તે વસ્તુઓ પૂરી પાડવામાં આવેલી હતી અને પોતાના ફોન જે છે ત્યાં મૂકીને આવેલા હતા અને પોતાના ઘરે એવું કહીને આવેલા હતા કે અમે ધંધા અને વ્યવસાયના કામે ભારત જઈ રહ્યા છે, પરંતુ આ લોકો અહીંયા આતંક ફેલાવવાના હતા. ત્યારે આ બંને ફોનને લઈને ગુજરાત એટીએસે તપાસ શરૂ કરી છે, એફએસએલમાં મોકલી આપવામાં આવેલા છે. બંને ફોનની અંદર જે છે મહત્વની એપ્લિકેશનનો જે ઉપયોગ થતો હતો પ્રોટોન અને સિગ્નલ કરીને, તો પ્રોટોન જે છે એમાં મેસેજથી વાતચીત થતી હતી અને સિગ્નલ કરીને જે એપ્લિકેશન છે તેની અંદર કોલ મારફતે વાત થતી હતી. આ લોકો પોતાના મનસૂબા જે છે નાપાક પૂરા કરે પહેલાં ગુજરાત એટીએસે એરપોર્ટ ખાતેથી તમામને ધરપકડ કરી લીધી ચારે ચારની. અત્યારે 6 જેટલા દુભાષિયા રાખવામાં આવેલા છે, 6 દુભાષિયા દ્વારા એની પૂછપરછ ચાલી રહી છે. કેન્દ્રીય એજન્સી ખાસ કરીને એનઆઈએ જે છે એ પણ અત્યારે પૂછપરછ કરી રહી છે. આ સિવાયની જેટલી પણ એજન્સીઓ જે છે એ પણ તપાસમાં જોડાય છે. શ્રીલંકન પોલીસને સૌથી મોટી વસ્તુ જનક, શ્રીલંકન પોલીસને પણ જાણ કરી દેવામાં આવી છે. શ્રીલંકન પોલીસે ત્યાં પણ પોતાની રીતે તપાસ શરૂ કરી દીધી છે, કારણ કે ત્યાંનો એક લોકલ વ્યક્તિ જે છે આની સાથે જોડાયેલો છે, જેણે અબુ અને આ લોકોનો સંપર્ક કરાવેલો હતો, આઈએસમાં જોડવા માટે જેને પ્રેરિત કરેલા હતા, તો એ લોકોની પણ અત્યારે તપાસ ચાલી છે. તો આ તપાસ જે છે માત્ર ગુજરાત, અમદાવાદ કે ભારત પૂરતી સીમિત નથી રહી, પરંતુ શ્રીલંકાની અંદર પણ આ તપાસ જે છે એ પહોંચી ચૂકી છે. ખાસ કરીને આઈએસ જે છે જે દેશની અંદર એ સક્રિય છે ત્યાં પણ તપાસ કરવામાં આવશે. ખૂબ જ મહત્વના ખુલાસાઓ જે છે એ રિમાન્ડ દરમિયાન થઈ રહ્યા છે અને હજી 14 દિવસ બાકી છે. પહેલા દિવસે Zee 24 Kalak જે છે આ એક્સક્લુઝિવ માહિતી આપી રહ્યું છે. આમ ને આમ તપાસ જેમ આગળ ચાલશે તેમ તેમ નવી ને નવી માહિતી જે છે આપણને મળતી રહેશે.
બિલકુલ.
જનક,
ઉદય, ટૂંકમાં સવાલનો જવાબ માંગીશ કે કારણ કે ડ્રગ્સના કિસ્સામાં લોકલ લોકો સપોર્ટ કરી રહ્યા હતા, શું આ કિસ્સામાં કોઈ લોકલ મદદગારી કોઈ સામે આવી છે?
જરૂરથી આ બાબતે જો વાત કરીએ જનક આપણે, તો આરોપી પહોંચે છે એ પહેલા તે હથિયાર, અને એ પણ પાકિસ્તાનના હથિયાર અહીંયા સુધી કઈ રીતે પહોંચ્યા, ગુજરાત એટીએસ માટે સૌથી મોટો પ્રશ્ન છે અને આની ઉપર અત્યારે ગુજરાત એટીએસ તપાસ કરી રહી છે. જે પ્રમાણે ચર્ચાઈ રહ્યું છે અથવા જે માહિતી મળી છે પ્રમાણે આ જે હથિયાર જે છે એ ભારતની અને પાકિસ્તાનની બોર્ડરનો વિસ્તાર જે છે ત્યાં ડ્રોન મારફતે મોકલવામાં આવેલા હોય એવું મનાઈ રહ્યું છે. હજી સુધી ખરાઈ નથી થઈ, પરંતુ આ ચોક્કસપણે મનાઈ રહ્યું છે અને તેને લઈને તપાસ કરવામાં આવી છે. એ હથિયાર ત્યાંથી લઈ ગુજરાત સુધી પહોંચાડવામાં આવ્યા, ગુજરાતના વ્યક્તિને આપવામાં આવ્યું, ગુજરાતના વ્યક્તિએ જે છે એ ચિલોડા ખાતે મૂક્યા. હવે અત્યારે ગુજરાત એટીએસ એ તપાસ કરી રહી છે, જે પ્રમાણે આપણી પાસે માહિતી છે પ્રમાણે કે આ હથિયાર જે છે જે કબજે કરવામાં આવ્યા 19 તારીખે, એના 2, 3 અથવા તો 4 દિવસ પહેલાં જ મૂકવામાં આવેલા છે. કારણ કે જ્યારે હથિયાર કબજે કરવામાં આવેલા તેનું પેકેટ જે કબજે કરવામાં આવેલું હતું તેની ઉપર એટલી બધી ધૂળ જામેલી નહોતી, એટલે ચોખ્ખું મનાઈ રહ્યું છે કે 3થી 4 દિવસ પહેલાં જ ત્યાં મૂકવામાં આવેલું હતું. જેને લઈને ગુજરાત એટીએસે આસપાસના નાના ચિલોડા વિસ્તાર જે જગ્યા ઉપરથી હથિયાર મળી આવે છે જનક, એના આસપાસના વિસ્તારના જે છે સીસીટીવી ફૂટેજ તપાસવાના શરૂ કર્યા છે.
બિલકુલ
એવું નથી કહી રહી ગુજરાત એટીએસ અત્યારે કે આ અમદાવાદના લોકો દ્વારા જ મૂકવામાં આવેલા છે કે ગુજરાતના લોકો દ્વારા જ મૂકવામાં આવેલા છે, કારણ કે હાઈવેનો ભાગ છે તો કોઈ પણ વ્યક્તિ ત્યાંથી કાર લઈને આવેલો હોય, રેકી થયેલી હોય, ત્યારબાદ હથિયાર ત્યાં મૂકી ફોટો પાડી અને પછી ત્યાંથી રવાના થઈ ચૂક્યો છે.
બિલકુલ બિલકુલ. આ એક મોટી જાણકારી ઉદય આપી રહ્યા છે ઝરણા, આ ખૂબ જ મહત્વપૂર્ણ છે કે આજે એક દિવસમાં તપાસમાં આ બધી બાબતો ઝરણા સામે આવી છે.
જનક.
બિલકુલ, એક તરફ જ્યાં લગાતાર ગુજરાતની મુલાકાત કરી આતંકીઓએ, બીજી તરફ ચૂંટણીના પરિણામો આવવાના છે. એક તરફ આઈપીએલની મેચો એક બાદ એક રમાઈ રહી છે, રથયાત્રાની તૈયારીઓ કરવામાં આવી છે, તેવા સમયે આતંકીઓ ઝડપાવાની ઘટના ગુજરાત એટીએસની આ કામગીરી સરાહનીય ચોક્કસથી કહી શકાય. અને હજુ પણ એક પછી એક પડદા તેના પરથી ઉંચકાય તેવી શક્યતાઓ છે. જે જગ્યા પરથી હથિયારો જપ્ત કરવામાં આવે છે તેની માહિતી પણ આતંકીઓ દ્વારા આપવામાં આવી હતી. તેઓના મનસૂબા શું હતા, કોણ કોણ તેમાં સામેલ છે, કેટલા સમયથી તૈયારીઓ કરી રહ્યા હતા, તમામ બાબતો પરથી ધીમે ધીમે પડદો ઉંચકાશે જનક.
બિલકુલ, એક આતંકી ટેક્સટાઇલ વ્યવસાય માટે આવ્યો, આ એક ખૂબ જ મહત્વપૂર્ણ છે, અને બીજો આતંકી ગોલ્ડ અને સ્મગલિંગ માટે આવ્યો હતો અને ફોનમાંથી ફોટો મળ્યા, તે આતંકીઓનો ટાર્ગેટ હોવાની પણ સંભાવના છે. હવે કોના ફોટો છે આ એક બહુ મોટો સવાલ છે. ભારત અને યુએસ હમાસની મદદ કરતું હોવાનું પણ આતંકીઓના નિવેદન છે. આતંકીઓની તપાસમાં કેન્દ્રીય એજન્સીઓ પણ જોડાઈ છે.